છાતીની મજબૂતાઈ માટે ચાર અસરકારક કસરતો. છાતીની સ્નાયુઓને સંપૂર્ણ રીતે વિકસાવવા માટે કસરત કરવી જરૂરી છે. અહીં ચાર એવા કસરતો છે જે તમારી છાતીના ઉપરના, મધ્ય અને નીચેના ભાગને અસરકારક રીતે ટાર્ગેટ કરશે. સાથે જ એક એવો કસરત પણ જણાવવામાં આવશે જે સમગ્ર છાતીને એકસાથે ટ્રેન કરે છે. નંબર 1, બારબેલ બેન્ચ પ્રેસ. આ કસરત છાતીની સ્નાયુઓ માટે સૌથી મૂળભૂત અને અસરકારક કસરતોમાંથી એક છે. તે તમારા ઉપરના અને મધ્ય ભાગને મુખ્યત્વે ટાર્ગેટ કરે છે. Number 2, incline chest press. આ કસરત તમારી ઉપરની છાતીને વધુ અસરકારક રીતે ટાર્ગેટ કરે છે. Number 3, decline chest press. આ કસરત તમારી નીચેની છાતીને વધુ અસરકારક રીતે ટાર્ગેટ કરે છે. Number 4, cable crossover. આ કસરત તમારી સમગ્ર છાતીને એકસાથે ટાર્ગેટ કરે છે અને તમારી છાતીની સ્નાયુઓને ખેંચવા અને ફેલાવવામાં મદદ કરે છે. જો તમે કોઈપણ પ્રકારની ઈજા અથવા સ્વાસ્થ્ય સમસ્યાથી પીડાતા હો, તો કોઈ યોગ્ય ફિટનેસ ટ્રેનરની સલાહ લો. તો મિત્રો, આ ચાર કસરત કરો અને તમારી ચેસ્ટને મજબૂત બનાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.